કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે. ઉમિયામાના ભગતને કદી મેં મારા શબ્દ મારા મોઢેથી કોઈ દાડો અપશબ્દ મેં ઉચ્ચાર્યો નથી અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી.
અરે યાર, હવે તો કાજલ મહેરિયા ચર્ચામાં ઉતરી છે અને હવે કાજલ મહેરિયાએ પટેલ સમાજના દીકરાને સાગર પટેલને કાનમાં ગાર બોલી છે એવું અત્યારે સાગર પટેલ કહી રહ્યા છે અને માતાજી વિશે ખરાબ બોલી છે એવું અત્યારે સાગર પટેલે વિડીયો બનાવી અને સોશિયલ મીડિયાની અંદર અપલોડ કર્યો છે. પણ હવે શું વાત છે ને મિત્રો, એ બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો કોઈ દ્વારકાની અંદર કોઈ પ્રોગ્રામ હશે, એટલે મતલબ અહીંયા મોટા મોટા કલાકારોને બધાને અહીંયા બોલાવવામાં આવ્યા હશે, એમાં સાગર પટેલ પણ ગયા હશે અને અહીંયા કાજલ મહેરિયા પણ આવી હશે અને ત્યાં વાત થઈ હશે. પણ કાજલ મહેરિયાએ હવે સાગર પટેલના કાનમાં ગાર બોલી, હવે માતાજી વિશે બોલી એવું અત્યારે સાગર પટેલ કહી રહ્યા છે. પરંતુ મિત્રો, હવે આની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે એ તો આપણાને નથી ખબર, પણ 75% લોકો એમ કહી રહ્યા છે કે સાગર પટેલ સાચો છે. અને હવે સાગર પટેલ એમ પણ કહે છે કે કોઈ પાટીદાર સમાજનો દીકરો હોય કે કોઈ બી પાટીદાર સમાજ હોય તો એ કાજલ મહેરિયાને પ્રોગ્રામ ન દે, એવું અત્યારે સાગર પટેલે પણ કીધું છે. અને મિત્રો, હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર, જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આ ચર્ચા વિશે સાગર પટેલ શું કહેવા માંગે છે આપણે એનો વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ સાગર પટેલનો વિડીયો.
અને મારા કાનમાં આવીને અપશબ્દ મને ગાળો બોલી, મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી, મને એવું બોલ્યા કે હું આ વિડીયોના માધ્યમથી નહીં બોલી શકું. મિત્રો, મારા ભાઈઓ, મારા સમાજને હું વિનંતી કરું છું કે આ બેન પહેલાં પણ એકવાર માતાજીને ગાળો દીધેલી છે આ બેનને, પણ એ એમનું અંગત મેટર હશે, એમાં આપણે પડવા નહીં માગતા. પણ આજે મા જગદંબા ઉમિયાનો સવાલ છે, આખા પાટીદાર સમાજનો સવાલ છે.